જોઈ લો, આ ડોડા શેકવાનું છે.
દેશી ડોડાનો પ્રોગ્રામ.
હે, ઓહો હો, જોઈ લો,
આમ જો કેમ છે સગડી, કેમ સગડી જમાવટ વાળી હો, કાંઈ ઘટે નહીં.
આવી આ ડોડા શેકાય છે. આ જુઓ,
આ ઓલા છોકરા તતડિયા ફોડે ને, આ એની જેવું કર્યું.
આમાં કઈ તમને દહીં સુઝે છે?
વાહ ભાઈ વાહ, જોરદાર.
જોઈ લો,
જો કાંઈ સીન તો કેમ આવે છે,
સુપર હો, મળી જાય હો ડોડા.
વાહ ભાઈ વાહ,
ડોડાનો પ્રોગ્રામ છે, પણ તમે તાપ તો જુઓ કઈ રીતનું હાલે છે.
દેશી ડોડા હો.
ફૂંકણી છે, જોવા, ફર્સ્ટ ક્લાસ ડોડા શેકાઈ રહ્યા છે આમાં.
તો નાનો પાવડો આપું? લાય, પકડ પકડ, હાલ હાલો હાલો. જો જો સ્નો ઓલો ખાવો છે? જો, આ વિન્ટરનો પહેલો સ્નો છે એટલો બધો. હાલો. હા, ત્યાં થોડું લવાય, અહીંયા આવ. હા, ત્યાં નથી કરવો, આપણે કાચમાં થોડું સાફ કરવું.
મજા આવે છે?
હા હો, મજા આવે છે સાફ કરવાની. ત્યાં કરવો છે સાફ?
અહીંયા કરો એમ કઈ છે.
સારું, આઈ કર દઉં. આયા આયા, બસ.
સલાહ દેશો જા જઈને હાથે કરીને જા જા, પાવડો લઈ લે, થોડુંક કરાઈ જા મમ્મીને. સાફ કરો નો, માર ધક્કો માર. શું થયું? ઠંડુ લાગે? હા તો મૂકી દે, હાથ ખીચામાં નાખ દે. બસ મમ્મીને જો.
આ લઈ લે, આગો ઊંચું લઈ લે.
એને ઠંડી લાગે અને હાથ ખિસ્સામાં નાખ્યા.
ભરેલો ભીંડો કરવાનો છે. ચણાનો લોટ, ચટણી, હળદર, ધાણા જીરું, મસાલો,
સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક છે ભાઈ આજ તો.
નિમક અને તેલ. ભરેલ ભીંડાનું શાક જોઈ શકો છો ને કોમેન્ટ પણ સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને જય જીનેન્દ્ર અને હર હર ભોલે મહાદેવ.
મસ્ત મજાનો વઘાર થાય અને મસાલો તૈયાર થઈ ગયો છે અને તેલ પણ મુકાઈ ગયું છે. અને એમનેમ તેલમાં તળી નાખી, નિમક નાખીને ભરીએ તોય હાલે અને એમનેમ તળી તોય હાલે. નિમક નાખીને તેલમાં તળાઈ જાય પછી મસાલો નાખવાનો ઉપર, એ રીતે પણ સારો થાય.
સરસ.
તેલ મુકાઈ ગયું છે અને વઘાર પણ ચાલુ થઈ જાય આપણે.
સરસ મજાનો ભરેલો ભીંડાનું શાક થઈ રહ્યું છે.
એનો વઘાર કરી નાખવી ને તો હાલે.
હમ.
તેલમાં સડવા દેવાનો, એમાં પછી નિમક નાખી દેવાનો, પછી ઉપર મસાલો નાખી દેવાનો. રાય વરામાં તો ઝાઝે ભાગ્યા શીંગ હોય ને ભીંડાની એમ જ બનાવે.
હમ.
રાય, જીરું, મેથીનો ભૂકો અને ભીંડો. ભીંડામાં થોડુંક તેલ વધારે નખાય એટલે સારો તળાઈ જાય, એ રીતે કરવાનો.
હમ.
અને બે શીંગી મેં ભરેલી બતાવી અને બીજી એમનેમ નાખી છે, એટલે થોડુંક વધારે તેલ છે, જોઈ શકો છો. એટલે તેલમાં હારી તળાઈ જાય પછી મસાલો ઉપર નાખવી, થોડીક વાર સડવા દેવાનો, પછી મસાલો નાખવાનો, એટલે મસ્ત શાક બને. જુદી ટાઈપની રેસીપી આવે.
બરાબર.
સરસ મજાનું ભરેલા ભીંડાનું શાક અને જમવા પણ બે ગયા છે. કેમ છે?
ફર્સ્ટ ક્લાસ હોય તો.
છાશ ને અથાણા ને પાપડ ને. અમારા બા પણ બે ગયા છે. કેમ છે બા?
બસ મજા.
સારું છે ને?
ભરેલો ભીંડો ખાવા માંડી છું. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ. સરસ મજાનું શાક, છાશ, અથાણા.
રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય? નિરખું છબી મારા નાથની રે કેમ ભૂલી જવાય? મોર મુંગટને પીતાંબર શોભે, માથે વાકડિયા વાળશે રે કેમ ભૂલી જવાય?
રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય? પીળા પીતાંબરને જરકસી જામા, કેડે કંદોરાનો ઝુમખો રે, કેમ ભૂલી જવાય? વૈજયંતી માળાને લાગો રૂપાળા, કડે 51 હાર છે, કંઠે 51 હાર છે રે, કેમ ભૂલી જવાય? પગમાં છે ઝાંઝરને રૂમઝૂમ વાગે, દસે આંગળીએ વેઢવાળી, કેમ ભૂલી જવાય? વલ્લભના સ્વામીને અંતરના સ્વામી, ભવથી પાર ઉતારો રે, કેમ ભૂલી જવાય? રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય? નિરખું છબી મારા નાથની રે, કેમ ભૂલી જવાય? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું, રાજા રણછોડ તારી મૂર્તિને કેમ ભૂલી જવાય.